Surendranagar મહાનગર બનતા હદનો વિસ્તાર થયો છે, પરંતુ હજુ જે ગામડાઓ મહાપાલિકામાં સામેલ થયા છે તેઓને પ્રાથમિક સુવિધાઓ પહોંચી નથી. ત્યારે આવા જ મૂળચંદ ગામની રામદેવનગરના મહિલાઓએ મહાપાલિકા કચેરી પહોંચી હોબાળો મચાવ્યો. વરસાદી પાણીના ભરાવાના કારણે મૂળચંદ ગામના રોડ પર આવેલા રામનગર વિસ્તારની સોસાયટીઓમાં રોગચાળાની દહેશત છે. હજુ પણ ગામમાં રોડ રસ્તાની પ્રાથમિક સુવિધાઓ પણ મળતી નથી, ત્યારે તંત્ર તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ કરે તેવી માંગ કરી અને ઉગ્ર આંદોલનની પણ મહિલાઓએ ચીમકી ઉચ્ચારી છે.
પાણીની એટલી તકલીફ, પાણી ન આવે અને ગટર લાઈને ઉભરાય, થાંભલે લાઇટું નહીં, અને અમારી બજારમાં પાણી ભર્યું હોય ને તો અમારે નીકળવાની એટલી મુશ્કેલી પડે છે ને તે કોઈ વાત જવા દો. એમ ગાડીઓ વાળા ગાડી નથી હાંકતા, એમ કહે છે કે અમારી ગાડી બગડે તો અમારે પગ પારા કેવી રીતે ઘરની બહાર નીકળવું? અને કેટલું માણા માંદું છે એ ઘરે ઘરના તમ તાર જોવો હોય તો તમારે બધાના રિપોર્ટ અમે તમને આપી દઈએ.
લોકો જ્યારે અહીંયા ચોમાસાના પાણી ભરાઈ ગયા છે અને ખુલ્લી ગટરો છે અને જે અંદર ગટરો જે છે એની અંદર પીવાની પાણીની લાઈન છે, જેના કારણે પીવાના પાણી ગટરના આવે છે અને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે ચોમાસામાં અત્યારે જે ઘરે ઘરે માંદગીના ખાટલા છે. એટલે આ બાબતે તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે.